નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સાળંગપુર દર્શને જઈ રહેલા રાજકોટના પરિવારને જસદણના લીલાપુર નજીક અકસ્માત નડ્યો હતો. અકસ્માતની આ ઘટનામાં એક યુવકનું મોત થયું છે. ઓવરટેક કરીને આગળ જતા પાસેથી સામેથી આવતી કાર સાથે અન્ય કાર અથડાઈ હતી. જોકે અકસ્માતની ઘટનામાં બંને કારમાં બેસેલા મુસાફરોને ગંભીર ઇજા પહોંચી હતી. આ અકસ્માત એટલો ગંભીર હતો કે બંને કારનો કચરઘાટ નીકળી ગયો હતો. અકસ્માતની ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા લોકોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં તાલુકા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. વાહનને ઓવરટેક કરવા જતાં સાળંગપુરથી આવેલી કાર સાથે ધક્કાભેર અન્ય કાર અથડાઈ હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બંને કારમાં સવાર 9 વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને વધુ સારવાર માટે રાજકોટની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.